Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Gujarat ના ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ થયા છે. અહીં વાત થઈ રહી છે સુરતની. છેલ્લા બે દિવસથી અહીં high voltage drama Surat Loksabha બેઠક પર ચાલી રહ્યો હતો. એક બાદ એક ઉમેદવારો ફોર્મ પરત લઈ રહ્યા હતા અને હવે જે છેલ્લા ઉમેદવાર હતા પ્યારેલાલ, એમને પણ પોતાનો ઉમેદવારી ફોર્મ છે એ પરત લઈ લીધો છે અને હવે આખરે આ ઘોષણા કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર બિનહરીફ થઈ છે. મોટા અને મહત્વના સમાચાર, ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર આ ઘટના બની છે કે જ્યાં ચૂંટણી પહેલા, મતદાન પહેલા જ જે બેઠક છે એ બિનહરીફ થઈ ગઈ છે અને અહીં ભારતીય જનતા પાર્ટીના ફાળે આ બેઠક ગઈ છે. Surat Loksabha બેઠક પર ઇતિહાસ સર્જાયો છે. ગુજરાતની છવ્વીસ બેઠક પૈકી એક બેઠક ભાજપે કબજે કરી લીધી છે. મતદાન પહેલા જ સુરતની બેઠક ભાજપના ખાતામાં આવી છે. ભાજપના ઉમેદવાર mukesh dalal બિનહરીફ વિજેતા બન્યા છે. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું પણ ફોર્મ રદ થઈ ગયું હતું, જે બાદ આ બેઠક પર તમામ અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે, જેથી આ બેઠક બિનહરીફ જાહેર થઈ છે. સુરત બેઠક પર ભાજપ સામે આઠમાંથી સાત ઉમેદવારોએ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે, જેથી ભાજપના mukesh dalal બિનહરીફ જાહેર થયા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભાજપના મુકેશ દલાલને અભિનંદન પણ પાઠવ્યા છે. તસવીરો આપ જોઈ શકો છો. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કામાં રાજ્યના અન્ય રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો સાથે જ ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર મતદાન યોજાવા જઈ રહ્યું છે, પરંતુ આજે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેમને પોતાની ઉમેદવારી પાછી ખેંચવાનો અંતિમ દિવસ હતો. સુરતની લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ ભારે ચર્ચામાં આવી અને હવે આ બેઠક પર બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતી અને ભાજપના mukesh dalal બે જ ઉમેદવાર બાકી રહ્યા હતા અને હવે તો પ્યારેલાલે પણ ફોર્મ પરત લેતા આ બેઠક બિનહરીફ થઈ છે.
આપને જણાવી દઈએ કે કોણ છે બીએસપીના ઉમેદવાર પ્યારેલાલ ભારતી. તો પ્યારેલાલ ભારતી નામના ઉમેદવાર બહુજન સમાજવાદી પાર્ટી તરફથી ટિકિટ મળતા Surat Loksabha ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતર્યા હતા. તેઓ અઠ્ઠાવન વર્ષના છે અને ધોરણ દસ પાસ છે. તેઓ સુરતમાં રહે છે. પ્યારેલાલ એકમાત્ર હતા કે જેઓ Surat Loksabha ચૂંટણીમાં ભાજપની સામે ઊભા હતા, ઉમેદવાર હતા અને હાલ તેઓ સંપર્ક વિહોણા પણ થઈ ગયા હતા, પરંતુ અચાનકથી તેઓ ગાયબ થઈ જાય છે. ત્યારબાદ કલેક્ટર ઓફિસે પ્રકટ થાય છે અને ફોર્મ પાછું ખેંચવાની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવે છે. તો આ લોકસભાની ચૂંટણી પહેલા જ હવે આ બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. એવામાં આ બેઠકની ચર્ચા હવે ચૂંટણી સુધી તમામ જગ્યાઓ પર થશે, કારણ કે પ્રથમવાર ગુજરાતમાં આ બનાવ બન્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.